Idar એપીએમસીમાં સસ્તા અનાજના કાળા બજારમાં કાર્યવાહી યથાવત છે. શનિવારે રાત્રે શરૂ કરાયેલી તપાસ રવિવારે મોડી રાત્રે સુધી ચાલી. ગાંધીનગરના પુરવઠા વિભાગની રેડમાં સસ્તા અનાજનો ઓગણચાલીસ લાખનો જથ્થો જપ્ત. માર્કેટયાર્ડની ચાર ખાનગી પેઢીમાંથી બિનહિસાબી અનાજનો જથ્થો જપ્ત. ભારત એગ્રો, શાહ રતનલાલ પન્નાલાલ, નેશનલ ટ્રેડર્સ, સહકાર ટ્રેડર્સમાં કાર્યવાહી. ઘઉં, ચોખા અને ચણાનો બિનહિસાબી અનાજનો જથ્થો જે છે તે સીઝ કરવામાં આવ્યો છે. દાંતામાં પકડાયેલ સસ્તા અનાજના તાર ઈડર સુધી લંબાયા. સસ્તા અનાજના કાળા બજારથી માર્કેટયાર્ડના સત્તાધીશો સવાલોના ઘેરામાં આવ્યા. સ્થાનિક તંત્ર અહીં ઊંઘતું ક્યાંક ઝડપાયું છે. તો પુરવઠા વિભાગની તપાસ લાંબી ચાલે તેવી શક્યતા. સસ્તું અનાજ સગે વગે કરવાનું રાજ્યવ્યાપી કૌભાંડની આશંકા અહીંયા સેવવામાં આવી રહી છે અને ક્યાંક તેના તાર ઈડર સુધી પણ લંબાયા છે. ઈડર એપીએમસી ખાતે ગાંધીનગર પુરવઠા વિભાગની રેડ દરમિયાન ઓગણચાલીસ લાખ કરતા વધારે સરકારી સસ્તા અનાજનો શંકાસ્પદ ઘઉં, ચોખા તેમજ ચણાનો જથ્થો સીઝ કરાયો. ઈડર એપીએમસી ખાતે શનિવારે મોડી રાત્રેથી રવિવાર મોડી રાત સુધી સર્ચ ઓપરેશન હાથ ધરાતા લાખોનો મુદ્દામાલ સીઝ કરાયો છે. ગાંધીનગર પુરવઠા વિભાગની રેડના તાર બનાસકાંઠા દાંતા ખાતે પકડાયેલ સસ્તા અનાજના જથ્થાને લઈને ઈડર એપીએમસી માર્કેટને બાનમાં લેવામાં આવ્યું છે.
લોકલ કોઈ વેપારી થ્રુ આવ્યા કે કોઈ લોકલ પબ્લિક લઈને આવી, એવું અમારી ધ્યાને આવેલું નથી. દોષિત સાબિત થાય તો એ એપીએમસી દ્વારા કડકમાં કડક જે કોઈ કાયદાની રૂએ જે કાર્યવાહી કરવાની થતી હશે અમે કરીશું.
તો સસ્તા અનાજનો જથ્થો સગે વગે કરવાનું આખું કૌભાંડ છે, જેમાં આખી વાત કરીએ તો એક લાખ આઠસો કિલો ઘઉં ઝડપાયા છે. ચોખાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ચણાનો જથ્થો પણ અહીંયા જપ્ત કરવામાં આવ્યો છે. બે હજાર નેવ્યાસી કિલો ચણાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો.